જંગલમાં આજે એક અનોખી સભા બોલાવી હતી. બધા પક્ષી અને પ્રાણી એક મોટા વૃક્ષ નીચે એકત્ર થયા, કારણ આજે પિતૃશ્રાદ્ધનો દિવસ હતો. પણ પ્રશ્ન હતો, અસલ શ્રાદ્ધ શું? એક દિવસનું ભોજન કે રોજનું પ્રેમ? કાગડાભાઈ બીજા બધા પક્ષીઓને કહે છે.
અરે ભાઈઓ બહેનો, આજથી પંદરથી સોળ દિવસ તો મારો રોયલ બફે ડે છે. લાડુ, પૂરી, ખીર, રસગુલ્લા બધા જ ડીશ મને મળશે. રોજ તો પ્લાસ્ટિકના ડસ્ટબિનમાં રડતા રહેવાનું, પણ હવે પંદરથી સોળ દિવસ તો મારું રાજ તિલક.
એ કાગડા, તું તો રોજ કચરામાં જ કંઈક ખાવાનું શોધતો હોય છે, પણ હવે પંદરથી સોળ દિવસ રાજા એમ?
હા, તો પંદર દિવસ તો હું મહારાજા, બાકી દિવસોમાં તો બેઘર રાજા.
પણ કાગડા, આ કેવો પ્રેમ જે વર્ષમાં ફક્ત એક જ વાર યાદ આવે અને ત્યારે જ તારામાં અને બીજા બધામાં બધાને પિતૃ દેખાય છે. બીજા બધા દિવસોમાં તું કચરો ખાય છે, હંમેશા કચરાના ડબ્બામાં દેખાતો હોય છે, તો કેમ એ લોકોને તારામાં પિતૃ દેખાતા નથી?
હા, આ પંદરથી સોળ દિવસ તો ઘણી મજા આવે છે. ખરેખર મને પણ આવું જ થાય છે કે આવું આખું વર્ષ આપણને પ્રેમ મળતું હોય તો. પણ તમારે લોકોને ખબર છે કે પિતૃઓને શ્રાદ્ધ કેમ ખવડાવવામાં આવે છે?
મને ખબર છે કાગડાભાઈ, કે પિતૃઓને શ્રાદ્ધ કેમ ખવડાવવામાં આવે છે. માણસો પિતૃ શ્રાદ્ધ એટલે મનાવે છે, કેમ કે એ દિવસે બધા પોતાના પિતૃઓને યાદ કરે છે, જેમણે આખું જીવન તેમનું પાલન પોષણ કર્યું. શ્રાદ્ધના દિવસે એ તેમનું મનપસંદ ભોજન બનાવીને કાગડાભાઈ તમને ખવડાવે છે, કારણ કે તમારા દ્વારા એમના પૂર્વજોને સંદેશો અને એમનો પ્રેમ મળે છે.
એકદમ સાચું જ કહો છો ચકલીબેન તમે. એ એક દિવસના પ્રેમથી બનેલું ભોજન ખરેખર બહુ ટેસ્ટી હોય છે અને જ્યારે મને ખવડાવે છે ત્યારે મનમાં ને મનમાં મને કહે પણ છે કે અમારાથી જે પણ ભૂલચૂક થઈ એ હવે માફ કરી દો. પણ ખરેખર મા તો એમના પિતૃ એટલે એમના માતા પિતા જ હોય છે, જે એમના બાળકોનો સમય માંગતા હોય છે અને એમનો પ્રેમ જ.
પણ કાગડાભાઈ, તમને તો કુદરતે ખરેખર એવી શક્તિ આપી છે કે તમે પિતૃઓ સાથે વાત કરી શકો છો, એમને સમજી શકો છો. તો શું ખરેખર તે લોકોના પિતૃઓ ખરેખર નારાજ થાય છે?
દુનિયામાં કોઈ પણ મા બાપ હોય, એ ભલે માણસોના હોય કે આપણા, એ ક્યારેય પોતાના બાળકોથી નારાજ થતા નથી. અને જો થાય તો પણ એ પોતાના બાળકને કંઈક સમજાવવા માગતા હોય છે.
અને બાળક કોઈ પણ હોય, ધનિક હોય કે ગરીબ, એ મા બાપ માટે હંમેશા પોતાના જીવથી પણ વધારે વહાલા હોય છે.
તો શું તું, કાગડા, એવું કહેવા માંગે છે કે માણસો ઉપર જે પિતૃદોષ હોય છે એ વાત ખોટી હોય છે?
ના ના, પિતૃદોષ હોય છે એ વાત ખરેખર સાચી જ હોય છે. પણ પિતૃદોષનો અર્થ એ નથી કે આપણા પિતૃઓ આપણને હેરાન કરે છે કે એ લોકો ભગવાન પાસે જઈને હવે આપણાથી નારાજ થઈ ગયા છે. પિતૃદોષનો સાચો મતલબ એ છે કે જ્યારે આપણા મા બાપ જીવતા હોય ત્યારે જ આપણે એમને પૂરતો સમય આપતા નથી, એમનું મન દુખાવીએ છીએ, એમની સામે અયોગ્ય કામ કરીએ છીએ, જેમ કે દારૂ પીએ કે બીજા કોઈ ખરાબ નશામાં પડીને એમની સામે જઈએ. અને ત્યારે જ્યારે એ આપણને સમજાવે છે કે આ બધું ખોટું છે, ત્યારે આપણે એમને ચૂપ રહેવાનું કહી દઈએ છીએ. અને એ સમયના કરેલા કર્મોનું ફળ આપણને એમના પછી મળે છે. ખોટા નશામાં પૈસા બગાડીએ અને એક દિવસ પછી જ્યારે સાચે જ બુદ્ધિ આવે ત્યારે ન મા બાપ હોય છે અને ન પૈસા, ફક્ત આપણા કર્મોનું જ ફળ મળે છે. આ જ વાતને લોકો પિતૃદોષ કહે છે.
પણ કાગડા, એ લોકોનું શું જેઓ આવી ભૂલો કરી ચૂક્યા છે અને હવે તેમને પસ્તાવો થાય છે, તો પછી?
જો એમને ખરેખર પોતાની ભૂલોનો પસ્તાવો થતો હોય તો એ લોકો એવી આદતો છોડી જ દેશે જે એમના મા બાપને ગમતી નહોતી. અને એ જે પ્રેમ એમના મા બાપને આપવા માંગતા હતા એ કોઈ બીજા વડીલને પણ આપી શકે ને? અને મહિને એક વખત અડધો દિવસ માટે વૃદ્ધાશ્રમમાં જઈને સમય પસાર કરી શકે છે, જ્યાં મા બાપ આજે પણ પોતાના બાળકોના પ્રેમ માટે રાહ જોઈ રહ્યા છે.
કાગડાભાઈ, ખરેખર તમને ભગવાને જે શક્તિ આપી છે કે પિતૃ સાથે વાત કરી શકો છો, સમજી શકો છો, એ સારા પક્ષીને જ પસંદ કર્યો છે. હું તમારી વાત સાંભળીને ખરેખર અંદરથી હવે બહુ જ હળવું અનુભવું છું. પણ કાગડાભાઈ, હું આ વખતે લોકોના ઘેર ભોજન કરવા નહીં જાઉં. એ મને બાસી ભોજન ખવડાવે છે. ક્યારેક તો આમાંથી કોઈ રસ્તા પર જ બેસી જાય છે તો મારે પણ ખાવું પડે છે.
ગાઈબા એકદમ સાચું કહે છે કાગડા. લોકો ફાસ્ટ, એકદમ સ્પીડમાં ગાડી ચલાવે છે. એમના જીવને હાનિ ના થાય એટલા માટે જ એમની પાછળ દોડી જઈએ છીએ, કે રાત્રે કોઈ અજાણ્યા માણસ એમના ઘરની આજુબાજુ આવે છે એટલા માટે જ અમે જોરથી ભસીએ છીએ, તો પણ અમારી પાછળ લાકડીઓ લઈને એ લોકો દોડે છે અને ક્યારેક તો અમારા નાના બાળકોને લઈ જાય છે અને પછી અમે દુઃખી થઈને ખૂબ જ રડીએ છીએ.
તમારી બંનેની વાત એકદમ સાચી છે.
પણ બધા માણસો એક જેવા નથી હોતા. કેટલા માણસો સવારે ઉઠીને અમને દાણા આપે છે, એમના ઘરના ઓરડામાં અમારા માટે ખાવાનું મૂકે છે, અને ગાયબા દરરોજ સવારે તો તમારા માટે તાજું ઘાસ પણ ખવડાવે છે, ત્યારે જ તમે કેમ પેટ ભરીને ખાતા નથી? અને પછી બપોરે જ્યારે અત્યંત ભૂખ લાગે ત્યારે જ તમારે ખાવાનું શોધો છો, તો પછી બાસી ભોજન જ મળે ને? માણસ હોય કે આપણા જેવા પશુ પક્ષી, કુદરત મીઠું ફળ ત્યારે જ આપે છે જ્યારે કર્મ કરીએ કંઈક. તો તમે પણ વહેલી સવારે આળસ છોડીને તમારા ખાવા માટે કર્મ કરો. અને રહી વાત રસ્તા પર બેસવાની, તો સાઈડમાં બેસો, જેથી અંજાણમાં પણ તમને ગાડીની ટક્કર ના વાગે અને એ લોકોને પણ તકલીફ ના થાય. અને રહી વાત ડોગેશ, તો તું ભસે છે ત્યારે તું કોઈ નિર્દોષ માણસને પણ ગુસ્સામાં આવીને કાપી લે છે, એટલે જ એ તારા બાળકોને દૂર નથી કરતા, ફક્ત ઇન્જેક્શન લગાડે છે, જેથી એ માણસોને કોઈ વધારે બીમારી ન થાય. માણસ હોય કે આપણા જેવા પશુ પક્ષી, બધાને કુદરતે જ બનાવ્યા છે. હવે આપણને કેવા કર્મ કરવા છે એ તો હવે આપણા પર જ છે.
તો કાગડા, તું માણસોના ઘેર શ્રાદ્ધનું ભોજન ખાવા જવાનો?
હા, હું જઈશ, પણ પહેલાં હું મારું દરરોજનું ભોજન કરવા જઈશ એ માણસોના ઘેર, જે માણસે દરરોજ જમવાનું તો આપે જ છે અને નિસ્વાર્થ પ્રેમ પણ આપે છે. કારણ કે એ લોકોને કોઈ શ્રાદ્ધના દિવસની જરૂર પડતી નથી, એટલે જ એ આખું વર્ષ આપણને નિસ્વાર્થ પ્રેમ સાથે ભોજન આપે છે. જેમ મને દાણા, ગાયબાને ઘાસ અને ડોગેશ તારાને બિસ્કિટ અથવા દૂધ.
લો, ખરેખર કુદરતે બનાવેલા માણસ હોય કે પશુ પક્ષી, એ ભોજનનો ભૂખ્યો નથી, પણ પ્રેમનો જ ભૂખ્યો હોય છે. શું તમને પણ આ વાર્તાથી કંઈક શીખવા મળ્યું? તો અમને પણ તમારો અનુભવ કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. જલ્દી મળીશું નવી વિડીયોમાં નવી શીખ સાથે.